અનખોલ ખાતે પ્રજાપતિ અજમેરી યુવા સંગઠન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રજાપતિ અજમેરી યુવા સંગઠન દ્વારા સમાજ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન સમયાંતરે કરવામાં આવે છે, જે અંતર્ગત પ્રજાપતિ અજમેરી યુવા સંગઠન દ્વારા પ્રથમ જ વખત સમાજના યુવાનો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. અનખોલ ખાતે પ્રજાપતિ અજમેરી યુવા સંગઠન દ્વારા યુવાનો જાગૃત થાય, ઘરે ઘરે યુવાનોને પ્રોત્સાહન મળે અને સમાજ એકઠો થાય તે ઉદ્દેશ્યથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો. ચાર VADODARA, બે સુરત અને બે અમદાવાદની ટીમો ભાગ લીધો હતો, જેમાં સાત મેચ રમાઈ હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિજેતા, ઉપવિજેતા ટીમોને ટ્રોફી અને આશ્વાસન ઇનામ આપવામાં આવ્યા હતા, તેમજ ભાગ લેનાર ટીમોને આશ્વાસનની ઇનામો આપવામાં આવ્યા હતા. પ્રજાપતિ અજમેરી યુવા સંગઠનના અગ્રણી પૂનમભાઈ પ્રજાપતિ દ્વારા સમગ્ર આયોજન સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
અણખોલ ગ્રાઉન્ડ ખાતે આપણે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન રાખેલું છે. ક્રિકેટ ટુર્નામેન્ટના અંદર અમારા પ્રજાપતિ સમાજના દરેક સભ્યો હાજરી આપી, દરેક સભ્ય તથા પ્લેયરો રમીને ખુશીનો માહોલ બનાવેલો છે. આ ઉત્સવ અમે મહોત્સવ તરીકે ઉજવીએ એવું હજુ ચાલુ જ છે. અને અમારી આ ટીમના અંદર આઠ ટીમ અહીંયા આગળ રમવા માટે આવેલી છે. એમાં ટીમના નામ બોલું છું: Raj fighter, Maa Shakti Lions, Shriram Warriors, Navchandi Lions, Bhavani Warriors, Pravesha Warriors, Surat Sunrise અને જોલી બોયઝ. અને બધી ટીમને હું તો વિનર જ સમજુ છું. હવે બધા રમે અને જેમ જીતે એ મારી શુભેચ્છા. સમાજ દ્વારા આ અમારું આયોજન પહેલી વાર થયેલું છે. એટલે આયોજનો તો બહુ બધા થયા, પણ લગ્ન અને બધા નવચંડીને એવા બધા વિષયક લગ્નો લગ્ન છે, સમૂહ લગ્ન છે, એવા આયોજન હતા. પણ રમત ગમત અને પબ્લિકને એકત્ર કરવાનું આ આયોજન અમારું પહેલું છે. અને આ આયોજન અમારું યુવા સંગઠન દ્વારા આ જાહેર કર્યું હતું અને અમે પૂરું કર્યું. અને આ આયોજન અમે દર વર્ષે કરીશું હવે અમારી ઈચ્છા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.